Devayat Khavad ની ધરપકડ થઈ છે.
બેન, આને ધરપકડ થઈ છે કે દબોચી લીધો છે કે કોઈ પણ હિસાબે ઉપાડી લીધો, આ બધા શબ્દો મીડિયાના છે. ધરપકડ શું થાય? એમાં દુધઈના તો રહેવાસી છે, ન્યાય એનું ફાર્મ હાઉસ છે. એટલે આ ફાર્મ હાઉસમાં પેલા તપાસ કરાય કે ગામમાં ગામ આ તો કાંકમાં છોકરું ગામમાં ગોતવા નીકળ્યા, મારું છોકરું ક્યાં, મારું છોકરું ક્યાં? તો દુધઈના ફાર્મ હાઉસમાં કોઈએ તપાસ કેમ ન કરી, મને કયો? જ્યાં મૂળ એનું રહેઠાણ છે ને એનું પોતાનું ફાર્મ હાઉસ છે. અને બીજું કે કોઈ દિવસ આટલા આ કઈ પેલી વખત ગુનેગાર નથી બન્યા, પણ ભવિષ્યમાં અને ભૂતકાળમાં આવા એક બે ઘટના બની ગઈ છે. તો ઈ માણસ આટલો અપરાધ કર્યા પછી તમે માનો છો કે પોતે સેફ હોય એમ પોતાના ને પોતાના ફાર્મ હાઉસમાં રોકાય એવું બને કોઈ દી? હું કોઈ દી કોઈ અપરાધ કરીને પોલીસ સ્ટેશનમાં છુપાઈ જાઉં એવું સાંભળ્યું કે હાલો પોલીસ સ્ટેશનમાં છુપાઈ જાય, એટલે ન્યા તો માથાકૂટ છે. તમે સમજો એમ દુધઈનું ફાર્મ હાઉસ જે છે એ તો પોતાનું છે. તો માણસ હંમેશા ગુનો કરે તો ઘરથી બહાર જ રહે. શું કામ? ઘરના ને હેરાન ન થવું પડે, ગામમાં બે ઇજ્જતી ન થવી પડે અને બધી વાત. એને બદલે દુધઈના ફાર્મ હાઉસમાંથી પકડ્યા તો તમે 7 ટીમ સોમનાથ પોલીસે બનાવી હતી, એ ક્યાં ગઈ ને શું કામ ગઈ ને કોના કહેવાથી ગઈ, દુધઈ શું કામ ન ગઈ, મને કયો. એટલે મૂળ વાત આને ગોઠવણ.com કહેવાય, સમજી ગયા? બુદ્ધિપૂર્વક નો ખેલ, મોટા માણસો છે, કઈ આ કઈ જેમ તેમ નથી દેવાયતભાઈ પણ, એટલે મોટા માણસો છે, એ બધું ગોઠવણ.com થઈ ગયું હોય એટલે પછી આને દબોચો ને ધરપકડો ને એવું બધી આપણે બધા શબ્દો વાલીઓ કરીએ છીએ. આની પેલા 10 દિવસ ફરાર રહ્યા હતા ભાઈ દેવાયતભાઈ, અને પછી સામેથી બુદ્ધિપૂર્વક રજૂ થયા હતા. એ રજૂ થયા એમાં શું હોય બધી, એમાં કઈ એને તાપલી અડાડવાની થતી નથી. મારા તમારા જેવા હોય તો એને મારે, કૂટે, પહેરે, આમ છે તેમ છે, હું ભાગી જાઉં તો આપણા પરિવારને હેરાન કરે, પત્નીને, છોકરાને, છૈયાને, બોલો ક્યાં છે, હું છે, હું નહીં. તો આ દેવાયતભાઈ છે તો કઈ એના કોઈ પરિવારને સાંભળ્યું અમુક એના વિડીયો બહાર આવ્યા, ધમકી બમકી આપતા હોય એવા લાગતા વળગતા ને. એટલે બેઝિકલી પોલીસની કામગીરી જે છે એ બુદ્ધિપૂર્વકની, જેને કહેવાય ને કે કુનેપૂર્વકની છે. એમાં દબોચી લીધો ને એવું કાંઈ છે નહીં, બધી વ્યવસ્થા થઈ ગયું, લઈ જશે. આકરે માકરી કલમ તો લગાડવામાં આવી છે, એ કલમના આધારે એને રજૂ કરશે કોર્ટ વગેરેમાં, અને પછી જે કઈ કાનૂની પ્રક્રિયા થતી હશે એ થાય.